સવાર સવારમાં વ્લોગ એવો ચાલુ થઈ ગયો. એક તડકો હે ને, તડકો આપણે બહુ લાગે. સ્ટાઇલ કા અડ્ડા દુકાન આપણે આવીને સ્ટાઇલ કા અડ્ડામાં આવીને આપણે પાસ લઈને જલ્દી જવાનું છે. અડધી કલાકના અંદર જે અત્યારે વારો આવ્યો આપણે. જો ચલો ઓપ્ટિકલમાં પાસ આવતા રહ્યા ને આપણા ચશ્મા હે, ચશ્મા બગડી જતા આપણે રિપેર કરવાના હે. તો રામ રામ ડાયરા ને, કેમ છો મિત્રો? તો હવાર હવાર હવારમાં તમે વિચારતા છે કે આ ધાબા ઉપર ચડી ગયો, ધાબા ઉપર પતરા ઉપર, એટલે આપણે ચા ધાબુ હે જ નહીં તો પતરા ઉપર હું ચડી ગયો. તો આપણે હવાર હવારમાં જ એક નાનું મોટું કામ આવી ગયું છે. આ ડીશ છે ને આપણે અહીં ડબ્બામાં એને કાઢી અને સારી જગ્યાએ લગાવવાની. આપણે જૂનો જાણીતો જુગાડ આપણે લગાવીને ડીશ લગાવી હતી, તો સારી જગ્યાએ છે ને આપણે બીજી જગ્યાએ લગાવવાની. તો એ લગાવવાની આપણે આ જગ્યાએ. જો આ જગ્યાએ આપણે ફિટ કરવાની. તો હવાર હવારમાં જ આ કામ આવી ગયું. અને પછી આપણે જવાનું છે ધ્રાંગધ્રા, એક નાનું મોટું કામ છે, જલ્દી પતાવી જવા દે. પેલા તો હે ને આપણે ડીશમાં અહીં જલ્દી કાઢી લઈએ. હવાર હવારમાં વ્લોગ એવો ચાલુ થઈ ગયો. એક તડકો હે ને, તડકો આપણે બહુ લાગે. તો પેલા કાઢવાનું, પેલા તો હે ને ડબલું કાઢી લે, આ બહુ આપણે બગડે નહીં એટલે રાખી. હાલો ફાઇનલી ડબ્બામાં એની ડીશ કાઢી નાખી અને જોઈ લો આ બધું એમ થઈને નાખ્યું. અહીં જો આપણે મૂકી દીધી પાછી. હવે આ જગ્યાએ આપણે પાછી ફિટ કરી નાખવાની પતરા ઉપર સારી જગ્યાએ. વરસાદમાં નકરી હેલેલ જ કરતી હતી, હેલેલ જ કરતી હતી. લે ભલે પડી હોય, આને પાછી ફિટ કરવાની ને એ આપણે ન કરવાની, કરશે બીજા. સેફટલી જે રસ્તે આપણે સીડ્યા હતા એ રસ્તે આપણે હેઠા ઉતરી જઈએ. અહીં આપણો ડબ્બો પડ્યો છે, બસ અહીં આપણે ઉતરી જવાનું. હાલો હેઠે ઉતરી ગયા ડબ્બાની સાર મદદથી. આ ડબ્બો પડ્યો ખાઈ ગયો ને તો આપણે હાલત થોડી ખરાબ થઈ જાય, પણ ઉતરી ગયા. હાલો મારો ધમકો. ઓહો એમ તો આપણને કંઈ ન થાય, ગમે એને પડી. એકદા તો તાવ પણ પડે તો કંઈ નથી થયું ભાઈ.
नहीं, मैं नहीं मानता।
સોલર ને જો આપણે બધા સોલર પેક દેખાડતો નહીં, આજ તમને દેખાડું સરખે દેખાય નતા. આપણે રહી આપણા મામા એમના સોલર છે. તો હાલો આવો જલ્દી ટાઈમ પાસ મૂકીને જલ્દી જવાનું છે ધ્રાંગધ્રા. અમારા રસ્તા જોઈ લો તમે અને બાકી રોડ ચીધી બનશે જી ખબર નહીં, સરકાર બનાવતી હતી સાચી. આ અમારા પાડોશી આ જગ્યાએ છે, હું ખબર નથી પડતી. ટ્રેક્ટર બહી ગયું લાગે, ટ્રેક્ટર બહી ગયું છે, ટ્રેક્ટર બહી ગયું તું ભાઈ, બીજું કઈ નહીં. તો હવે ટ્રેક્ટર ને કાઢવા જેસીબી આવી ગયું છે. આ જેસીબી ને કાઢશે. અમારા ગામની નિશાળ, સરકારી નિશાળ. હાલો સીધા ગામ અંદર એન્ટર થઈ કીધા ગામ નથી દેખાડ્યું, હરખું ગામ દેખાડું. હાલો અમારા ગામનો ચાપો જોઈ લો. અમારા ગામના શું કહેવાય ઇંગ્લિશ? આ કાકા દુકાન આ રહી, એ કાકાની. જો હા બેઠો ભત્રીજો. દેખાડ આઈફોન, દેખાડ આઈફોન, દેખાડ આઈફોન, દેખાડ દેખાડ આઈફોન. લે લે આમ જો શરમાય હે ને આઈફોન. હા ભાઈ ભાઈ આઈફોન એ જૂના મેં લાવ્યો તો ને. બોલવું પડે.
બનાવવાનો હોય તો બનાવતો ને ન બનાવ રેવા દેતા.
બનાવીશ કાયમ વ્લોગમાં લઉં, તમને ખબર પેલા કેટલા બધા વ્લોગમાં તમે નકરા વ્લોગ ન બનાવો ને તમારા. હા, અમારે ભજીની દુકાને આવતો રહ્યો હું. તમારે જો પંચર હંધા હોય તો અહીં પહોંચી જવાનું. આ તમને મફતમાં હાંધી દેશે પંચર. અમાર ભાઈ છે, હા, મફતમાં હાંધી દેશે પંચર તમને. કોને હાંધી દેશે? હાલ બાઈક ક્યાં પડી? બાઈક લઈને જવાનું. હે ક્યાં? અંદર ભજીનું બાઈક લઈને આવતો જ રહ્યો, પણ જો આ રસ્તો જ જુઓ કેવો હોય આગળ. નવું નવું બાઈક બગડી જશે. કોઈ વાંધો નહીં, હાલો જવા દઈ. હાલો મનીષભાઈ દુકાને આવ્યા હતા, અહીંયા નવ સીધા જવાનું આપણે ધ્રાંગધ્રા. ભજી આવી ગયા છે, જો આ રહી બાઈક લઈને મેના રાણી કી નાખી તૈયાર. હાલો અશોકભાઈ દુકાને સીધું જવાનું ધ્રાંગધ્રા. હાલો અશોકભાઈ, જો આપણે વિરેન્દ્રગઢ પહોંચી ગયા. વિરેન્દ્રગઢથી આપણે જવાનું સીધું ધ્રાંગધ્રા. જો પેટ્રોલ પંપે આવતા રહ્યા ને રામગઢ આવીને આપણે પેટ્રોલ પુરાઈ લઈ જલ્દીથી. જો અને આ ભાઈ આપણે ફોલોવર જ છે કા ફોલોવર? હાલો નાખી દો. સીમા ભાઈ રીલ જુઓ તમે ઇન્સ્ટા ફેસબુક ઇન્સ્ટામાં.
પેલા આપણે ઇન્સ્ટા ફેસબુક બી.
તો આ હે આપણા હત્તાપણનું ડેમ, જોઈ લો કેટલું ભરી ગયું વરસાદનું. વરસાદ તો ઘણો થયો પણ હજી એટલું બધું વરો વરા ભરાયેલું ન ભરાતું મને. જોઈ લો પડખે કપાની હાલત થોડી ખરાબ થઈ ગઈ છે. મસ્ત મજાનું આ વ્યૂ આવે થોડો.
ઉપર ડેમ દેખાતો હશે કેવું.
આપણે કેનાલે પહોંચી જઈએ. જોઈ લો ધ્રાંગધ્રા કેનાલ હે આ રહી. એને સીધું જોઈ લો, આ હે આપણે પથ્થરની ખાણ. જોઈ લો ફાટક ખોલશે એટલે કેવી નેવર નેવર સ્પીડમાં બધા ઉપડશે. આવતું સારું તો હાલીને આવું સારું. બોલો ભાઈ જલ્દી, વાર લાગશે એવું લાગે આપણે, એવું લાગે. તો ફાઇનલી થઈ ગયું ઊંચું નવું, જો રેસ લાગી ગઈ. તો ફાઇનલી આપણે ધ્રાંગધ્રા પહોંચી ગયા ને જોઈ લો આ આવી ગયું અંબુજા સિમેન્ટનું મજબૂતી બોર્ડ. થોડાક બમ્પ આવી જાય એટલે આપણે વિડીયો હે ને ઘડીક બંધ કરી દેવો પડે છે. માઇલેજ નો બાપ હોન્ડા લેવું છે પણ પૈસા ચાહે. તો ધ્રાંગધ્રા આવી ગયા છીએ રાજકમલ ચોકે. અહીં સીધું જવાનું આપણે બજારમાં. તો ધ્રાંગધ્રામાં આપણે પાર્ક કરવી જગ્યા ન મળે એટલે ઠેઠ અહીંયા આપણે મૂકવું પડ્યું. બોલો શું કે સર? હા જો ધ્રાંગધ્રા આયા હતા, રામ રામ તો કરો સર. હાલો જો વિડીયો થોડીક ગળદી જાય છે આજ, આખો દીની ટ્રાફિક જાય છે. રાજકમલ ચોકે સીધું આપણે જવાનું અંદર.
કેટલી ગળદી જો, નકરી ગળદી છે, વારો ના આવ્યો આપણો. બહુ દેખાય. હવે પૂછ જોઈ કે આપણો વારો આવે કે નહીં. તો આપણે સર ભેગા થઈ ગયા. તમે ખરીદ લીધું બધું સર? હાલો, અમે જો ખરીદી કરવા જઈએ, કરવા નીકળ્યા પણ ગળદી એટલી છે બધી જગ્યાએ, એટલે વારો ના આવે. 10 મિનિટ 15 મિનિટ બધી જગ્યાએ એમ કે 5 મિનિટ તમારે રોકાવું જોઈએ. હવે ચેક કરે, એક જગ્યાએ આપણે બધું લેવાનું છે ટોટલિંગ વસ્તુ. તો હજીન બી આપણે ગોતી ચેક કરી. હાલો, આમ આગળ જઈમાં હું. હાલો, આ જગ્યાએ મળી જાય. કરેલો પસંદ એમાં. જો અહીં કેટલી આપણે સુગંધાર અગરબત્તી આપણે ગોતવાની છે. એમાં જેમાં એક આ અગરબત્તી છે, શું નામ છે ભાઈ આનું? મેગ્નેટ, શું નામ ન વાંચતા આવડતું. આ મેગ્નેટ પ્રીમિયમ સુગંધ અગરબત્તી. આ કેટલી અગરબત્તી છે જોઈ લો આ બધી આ. અને વાંધો હું એ ખબર બધે ગળદી જેટલી જો આખા ઘણી ગળદી છે, જોઈ લો તમે, બહુ ગળદી છે. હવે આપણામાં હાથે જ પસંદ કરવાની જે વસ્તુ લેવાની, ટોટલિંગ વસ્તુ આપણે હાથે ગોતવાની. અહીંયા ચુંદડી ગોતી લીધી દુકાન કેવી છે, ઉપર આખો સડી ગયો. હલો, હેઠે ઉતરી જાઓ પાછા જલ્દી, નકર અમે પડ્યા ને જો કોકની દુકાનોમાં સડી જઈ જ્યાં ત્યાં. દુકાનમાં સબસ્ક્રાઇબર કે ફોલોવર? ફોલોવર. ફોલોવર. આ કાઢો તો જા, આ કાઢો.
આ ભાઈ સામાન વસ્તુ નથી દેતા, આમનો લઈ લો.
હા ભાઈ, સામાન નહીં દેતા, ચાર નો દે ના હારો માણા હે. હાલો, હવે જલ્દી બધી વસ્તુ લઈને જલ્દી જાવ તું. કમ્પ્લીટ હિસાબ કરી નાખો બધો.
ચિઠ્ઠી લખજો.
ચિઠ્ઠી લખવી. અડધી કલાકના અંદર જે અત્યારે વારો આવ્યો આપણે, જો આવું નહીં નીકળી જાય. લઈ લીધું ને બધું, આવી ગયું ને સામાન બધું. હાલો, આઈને આપણે એક સ્ટાઇલ કાર્ડ, આપણે થોડું કામ હતું એટલે આપણે જઈ જાતા હોય, આટો મારતા હોય. શું કામ હે? મજામાં આવો ભાઈ. બસ તો સ્ટાઇલ કાર્ડમાં આપણે પાસ લઈને જલ્દી જવાનું છે. બીજું હજી સામાન બાકી આપણે લેવાનું, લઈ આવી જલ્દીથી. ઓકે, હાલો, તો લાઈક ફોલો કરજો આપણે આઈડી.
એ લેવા જવાનું.
હાલો, ગઈ વખતે ભાઈની ક્લિપ નતા આવી એટલે અખલ આપણે મસ્ત મજાનો વિડીયો ઉતારી લીધો છે. અને આ વિડીયો આવશે આપણે યુટ્યુબમાં, યુટ્યુબમાં વિડીયો ઉતારી, આ લોંગ વિડીયો છે. ને પાછો આપણે મેં કીધું ને આહીને આપણે લેવાની સિરીઝ, મસ્ત મજાની સિરીઝ લેવાની. અખાતરો કરી લઈ દેખાડ દો, કોઈ વાંધો નહીં, દેખાડ દો. હાલો, સિરીઝ આ જગ્યાએ આપણે લેવાની સિરીઝ. દુકાન જોઈ લો તમે.
મારી છે ને મારી પછી
હા, ચાઇના અને આપણે ઇન્ડિયાની
ના, તો ઇન્ડિયન હે ભાઈ, આ ઇન્ડિયન ચાઇના નહીં.
એવું છે, કોઈ વાંધો નહીં. હાલો, તો આપણે આ પસંદ કરી. હાલો ભાઈ, આપણે બધું લઈ લીધું હોય. હવે જે લેવાનું હતું લઈ લીધી, જે સિરીઝ લેવાની હતી લઈ લીધી, સીધું જવાનું ઘરે. હાલો, શું કે ભાઈ, મજામાં? મજામાં?
કંચલ ઓપ્ટિકલમાં પાછા આવતા રહ્યા ને આપણા ચશ્મા હે ને, ચશ્મા બગડી જાય તો એ આપણે રિપેર કરવાના હે. તો આપણે પેલા ચશ્મા રિપેર કરતા આવીએ. આપણા ચશ્મા આપણે રિપેર કરી નાખીએ એક જલ્દીથી. શી ખબર નીકળી જ જાય ઘડીકથી, અહીંયા નીકળી જાય. એક હક્કા કરી નાખો ને ફિટ, વાંધો નહીં. હાલો, તો આપણા ચશ્મા હે આ રહ્યા. હાલો, ફાઇનલી ચશ્મા આપણા રિપેર થઈ ગયા. આવું હાલો જલ્દી ખસકાવી ઘર બાજુ. ફાઇનલી આપણે બધી વસ્તુ લઈ લીધી ને સીધું જવાનું ઘરે. તો અહીં આપણે આપણા ગઈ વખતે તો આપણે વીડિયો નથી લીધું, એટલે આ વખતે આપણે લઈ લઈ જાતી વખતે. તો હાલો જલ્દી જવા દે ઘરે. હાલો, ઇમરાન સોડાય આવતા રહ્યા ને એને કઈ ખાધું પીધું નહીં. આ જગ્યાએ કંઈક પીવી. તો અહીંયા આપણને સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા અને આપણે અમને વ્લોગમાં લેવાના તો વ્લોગમાં લઈ લઈ. આપણે પીવી દૂધ. જો આપણું દૂધ તૈયાર થાય છે જલ્દીથી અહીં ઇમરાનભાઈ ન્યા. તો થોડાક પાસ હાઈ ફાઈ માણસો ને એટલે આપણે સિંગની એવું નાખા હોય, સિંગ વિના નો મજા આપણે ખાવાના. સમજી ગયા, દૂધિયું સિંગમાં જ ભાવે થોડુંક. 50 ના કહી દો. હાલો હાલો, પૈસા લઈ લીધા ઘરે હતો અને આ વ્લોગનું એન્ડિંગ આપણે આ જગ્યાએ કરી. નવો વ્લોગ ઘરે ચાલુ થાય છે. લાઈક કરી નાખજો, ફોલો કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું નવા વિડીયોની અંદર. ચટણી જ ભૂલી જ ગયા હતા ભાઈ નાખવામાં, ચટણી નાખો. એ હરખી વહી ગયા ભાઈ. એટલે પેકેજિંગ કમ્પ્લીટ.